Viramgam શહેરમાં ફરતા અસ્થિર મગજના આધેડ વયના વ્યક્તિને સેવાભાવી લોકોએ મંગલ મંદિર માનવ સેવા પરિવારના આશ્રમમાં મોકલી આપ્યા. વિરમગામ શહેરના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રખડતા ભટકતા અસ્થિર મગજના મૂળ દાહોદ પંચમહાલ વિસ્તારના દેવગઢ બારિયા વિસ્તારના રહેવાસી સુનિલભાઈ દલવાણીભાઈ જાદવ નાઓને સેવાભાવી લોકો દ્વારા પોલીસનો સંપર્ક કરીને તેઓને સેવા આશ્રમમાં મોકલી આપવામાં આવ્યા હતા. વિરમગામ શહેરના સેવાભાવી લોકો મેહુલભાઈ ઝાલા, ટીનાભાઈ જય ભોલે, નીતેશભાઈ ઠાકોર, દીપકભાઈ ચાવડા સહિતના સેવાભાવી લોકોએ પોલીસનો સંપર્ક કરીને તેમની પાસેથી પ્રમાણપત્ર મેળવી અસ્થિર મગજના વૃદ્ધ વડીલને બગોદરા હાઈવે પર આવેલા મંગલ મંદિર માનવ સેવા પરિવારના પંડપીડાથી રજડતા દુઃખી નિરાધાર બિનવારસી માનવીઓની સેવા કરતી સંસ્થામાં મોકલી આપવામાં આવ્યા હતા. વિરમગામ શહેરમાં યુવાનોની સેવાને લોકોએ બિરદાવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ સેવાભાવી યુવાનો દ્વારા અગાઉ પણ આ રીતે વિવિધ સેવાઓ કરવામાં આવી હતી.
અમે મેહુલભાઈ ઝાલા, સામાજિક કાર્યકરનો કોન્ટેક્ટ કરીને આ કાકાને આજ રોજ બગોદરા વૃદ્ધાશ્રમમાં માનવ મંદિર કલ્યાણમાં આશ્રમમાં પહોંચાડવાની વ્યવસ્થા કરી રહ્યા છીએ.
આવું ના ફરવા.
કાકા આવજો, બધા કહેજો આવજો.
મને એક નહીં નહીં, જીઓ મોબાઈલ જોઈએ.
બધું સારું થઈ જશે. હા, જીઓ મોબાઈલ મળી જશે.
મોબાઈલ માંગે હો.
હો, બધું સારું થઈ જશે હો. આવજો હો, આવજો. ભાઈ, મળશું ને આપણે? ક્યારે મળશું?
જન્માષ્ટમીએ.
જન્માષ્ટમીએ હો. જો આપણા મેહુલભાઈ છે હો.
આ મેહુલભાઈ.
હા, મારું નામ ટીનાભાઈ.
सिकंदर ने बहुत कम लोगों से हाथ मिलाया।
હા, બરાબર. ચાલો, આવજો કાકા, આવજો. કાકા, આવજો હો.
महबूबा, गुलशन में चांद तारे खिलते, मैं और तू, महबूबा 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 महबूबा, मैं और तू, क्या खूब लगती हो, बड़ी सुंदर दिखती हो, फिर से कहो, कहते रहो, अच्छा लगता है, हर जीवन का हर सपना अब सच्चा लगता है, क्या खूब लगती हो, बड़ी सुंदर दिखती हो, तारीफ करोगे कब तक, मेरे सीने में सांस रहेगी जब तक, फिर से कहो, कहते मिलो, क्या है मेरा है, आज प्यासे को प्यास मिली है, फिर से कहो।
खुल जाए बंद अकल का ताला, फिर तो वैसी करे रमचू डॉन धमाल के वीरम गाम कब आएगा।
કટ નહીં કરવાનું, આ ઘડીક દબાઈ દેવાનું એટલે એનો ઈ જ ચાલુ રહે.
તમે બાંગ્લાદેશી મૂકી હતા. આપણા પોલીસ તમે જઈને આવો કહો કે અમને લખી આલો ને દાદાની કઈ લેતા જાય. સમજો મારી વાત, આ મારી સત્તા બહારની વાત.